હનુમાનજી મહારાજના પ્રશ્ને લીંબડી મુકામે સનાતન હિન્દુ ધર્મના સાધુ સંતો દ્વારા જે પ્રશ્નો આક્રોશ સાથે ઉપસ્થિત કરવામાં આવ્યા છે, આ તમામ પ્રશ્નોનું તાત્કાલિક ધોરણે નિરાકરણ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. વડતાલના સભા મંડપની અંદર નાથ સંપ્રદાયના માટે જે શબ્દોની અંદર, જે વાણીની અંદર વાત કરવામાં આવી છે, એની સખ્ત શબ્દોમાં હું ટીકા અને નિંદા કરું છું. વડતાલ લક્ષ્મીનારાયણ દેવગાદીના આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ દ્વારા મૂળ સંપ્રદાયની ભગવાન સ્વામિનારાયણના સ્થાપેલા સિદ્ધાંતો સ્થાપિત થાય અને કોઈ પણ દેવી દેવતાઓનું ક્યારેય પણ અપમાન ન થાય એ રીતે એમણે સંપ્રદાયના સિદ્ધાંતો ચલાવવાનો પ્રયત્ન કર્યો છે. આ બધી જે ઘટનાઓ બને છે એ વડતાલ ગાદીના આચાર્યશ્રીની આજ્ઞાઓથી વિપરીત જે ચાલી રહ્યા છે એના દ્વારા થઈ રહ્યું છે, એ પણ આપ સૌના ધ્યાનમાં મૂકું છું. અને સનાતન હિન્દુ ધર્મના કોઈ પણ સાધુ સંતોની હૃદયની લાગણીઓને અમારા તરફથી ક્યાંય ઠેસ ન પહોંચે એવું હર હંમેશ અમે ખ્યાલ રાખશું. અને આપ બધા પાસે પણ હું અપેક્ષા રાખું કે ભગવાન સ્વામિનારાયણ સાથે અમારા હૃદયની લાગણીઓ જે જોડાયેલી હોય એ લાગણીઓની ક્યાંય અમને પણ ઠેસ ન પહોંચે એવું તમે પણ બધા ધ્યાન રાખજો. અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે આ ઇસ્યુની અંદર આનું નિરાકરણ આવે અને સનાતન હિન્દુ ધર્મના દરેક સંપ્રદાય અને સંતો એક મંચ ઉપર જોડાયેલા રહે એવા પ્રયત્ન બદલ એમને પણ હું ખૂબ ખૂબ બિરદાવું છું.